તો સુરત મહાનગરપાલિકાએ શહેરના સર્વાંગ વિકાસ માટે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું રૂપિયા દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું ઐતિહાસિક બજેટ જાહેર કર્યું છે, જેમાં ખાસ કરીને રૂપિયા પાંચ હજાર તોતેર કરોડનું કેપિટલ બજેટ ફાળવવામાં આવ્યું છે, જે શહેરના લાંબા ગાળાના વિકાસ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ત્યારે તંત્રએ આ બજેટ રજૂ કરીને સુરતને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આવાસ, ટ્રાફિક વ્યવસ્થાપન અને પર્યાવરણ સંરક્ષણના ક્ષેત્રે નવી ઊંચાઈએ લઈ જવાનું આયોજન કર્યું હોય તેવું જણાઈ રહ્યું છે. બ્રિજ સિટી સુરતને નવી ઓળખ મળશે. સુરત મહાનગરપાલિકાએ જાહેર કરેલા રૂપિયા દસ હજાર પાંચસો ત્રાણું કરોડના ઐતિહાસિક બજેટમાં રૂપિયા પાંચસો ચાલીસ કરોડના ખર્ચે શહેરમાં નવા આઠ ફ્લાયઓવર બનવાની જાહેરાત કરાઈ છે, જે ટ્રાફિક સમસ્યાથી સતત ઝઝૂમતા સુરત શહેરને રાહત આપશે તેવી આશાઓ જાગી છે. સુરતને બ્રિજ સિટી તરીકે વધુ મજબૂત ઓળખ અપાવવાના હેતુથી પાલિકા દ્વારા આ વર્ષે રૂપિયા પાંચસો ચાલીસ કરોડના ખર્ચે બનનાર આ આઠ નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવાની મહત્વાકાંક્ષી યોજના આ વર્ષના બજેટમાં રજૂ કરવામાં આવી છે. પાલિકાની આ યોજના શહેરના પશ્ચિમ, દક્ષિણ અને પૂર્વ ઝોનના વ્યસ્ત જંકશનોને આવરી લે છે. સાથે જ સુરત પાલિકા તંત્રના બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આવાસ યોજના અંગેની જોગવાઈઓ અંગે વાત કરીએ તો પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ સુરતમાં નવ હજાર આઠસો વીસ નવા આવાસ બનશે. શહેરી ગરીબ અને મધ્યમ વર્ગ માટે ઘરનું સપનું સાકાર કરવા માટે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. કુલ નવ હજાર આઠસો વીસ નવ આવાસ બનશે, જેમાં ઈડબ્લ્યુએસ વન માટે છ હજાર નવસો એંસી અને ઈડબ્લ્યુએસ ટુ માટે બે હજાર આઠસો ચાલીસ આવાસ છે. ભેસ્તાન, જહાંગીરાબાદ, palanpur, ભેસાણ, વેસુ, વેડ, કતારગામ, સરથાણા, વાલક અને અડાજણ પાલ આ તમામ પ્રોજેક્ટ માટેના ડીપીઆર સરકારમાં રજૂ કરવામાં આવ્યા છે, જેમાંથી ભેસ્તાનના પ્રોજેક્ટને પહેલેથી જ મંજૂરી મળી ગઈ છે. આ યોજના સુરતમાં અફોર્ડેબલ હાઉસિંગને નવી ગતિ આપશે.
સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવેલ છે. એમાં દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું આ જોગવાઈ રા- કરવામાં આવેલ છે અને ફર્સ્ટ ટાઈમ જે છે આવો મોટી એક અ, રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે. સુરત જ્યારે રાજ્ય ક- રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વ કક્ષાનું શહેર બની રહ્યું છે અને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે, તો એમની પાયાની સુવિધા, પાણી, ગટર, ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ, એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે. એની અંદર સ્લમ ફ્રી સિટી છે, ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ, દરેકને ઘર મળે, રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાનો છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે. અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. રોડ રસ્તાનું, નવા રસ્તાઓ, નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. અને ઈ બસમાં પણ ખૂબ પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ ચારસો બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે. એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે. અને સ્વચ્છતામાં દર વર્ષે આ વર્ષે પણ કામ થાય અને લોક ભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે વર્ગીકરણ છે એ થાય, એ જેના થકી આપણે લોક ભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર વન બને એવી અપેક્ષા સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે.
સુરતના બજેટમાં સર્ક્યુલર ઇકોનોમી પર ફોકસ છે, ત્યારે પર્યાવરણ સંરક્ષણને કેન્દ્રમાં રાખીને સુરત મહાનગરપાલિકાએ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે પર્યાવરણ સેલનું ડ્રાફ્ટ બજેટ રૂપિયા એકસો એંસી પોઈન્ટ આડત્રીસ કરોડ નક્કી કર્યું છે, જે ગત વર્ષના રૂપિયા એકસો પાંત્રીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડની સરખામણીએ મોટો વધારો છે. આની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરની સર્ક્યુલર ઇકોનોમીને પ્રોત્સાહન આપવાનો છે. વેસ્ટ ટુ સ્ટીમ અને વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટથી મિથેન ગેસ ઉત્સર્જનમાં ઘટાડો થશે. સાથે જ આ પ્રોજેક્ટથી લેન્ડફિલ પરની નિર્ભરતા ઘટશે. માટે આ પ્રોજેક્ટ્સ દ્વારા કચરામાંથી આવક ઊભી કરવાનું અને કુદરતી સંસાધનોની બચત કરવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે. જે પીપીપી મોડલ પર નવા પ્રોજેક્ટ્સ અને નવી વેસ્ટ પોલિસી. આગામી વર્ષોમાં પાલિકા પીપીપી મોડલ પર અનેક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સ હાથ ધરશે. ખાસ કરીને ટેક્સટાઇલ વેસ્ટ અને ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ માટે નવી પોલિસી, ઈ વેસ્ટ પોલિસી તૈયાર કરવાનું આયોજન આ વર્ષના સુરતના બજેટમાં કરવામાં આવ્યું છે. આટલું જ નહીં, ગાર્ડન વેસ્ટના કલેક્શન અને પ્રોસેસિંગ માટે વિશેષ વ્યવસ્થા આ બજેટમાં કરાઈ છે, જે મહત્વપૂર્ણ પગલાંથી પ્રદૂષણમાં ઘટાડો, જાહેર આરોગ્યમાં સુધારો અને સુરતને વધુ સ્વચ્છ, ટકાઉ અને સ્માર્ટ શહેર બનાવવાનો માર્ગ મોકળો થશે. આમ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું સુરત મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ માત્ર આંકડાઓ પૂરતું નથી, પરંતુ તે સુરતના ભવિષ્યની બ્લુપ્રિન્ટ સમાન છે. ફ્લાયઓવરથી ટ્રાફિક મુક્તિ, આવાસથી સામાજિક સુરક્ષા અને પર્યાવરણ પ્રોજેક્ટથી ટકાઉ વિકાસથી આ બજેટ સુરતને દેશના અગ્રણી મહાનગરોમાં વધુ મજબૂત સ્થાન અપાવશે, આ મનપા કમિશનર એમ નાગરાજને જણાવ્યું છે.